એ હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે, કોઈનું કીધું કરું એવો ડોલો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે. બાપા મજા આવી ને ભજનમાં?
ખરેખરી મજા આવી હો.
પણ આ ડોશી રહીને કોઈ દી તાલમાં ઢોલકી ન વગાડે, ભજનમાં ભંગટ કરતી હોય.
એ મહાણિયા, તને ભજન ગાતા ના આવડતું, આ ઢોલકી તો તાલમાં જ વાગે છે.
હજી તો ખામી ખામી થાય છે. કોઈ દી હરખું ભજનમાં ઢોલકી ન વગાડી.
એ હારું, બીજું ભજન ગાવ.
કઈ વિસરવા દે હારું ભજન, લોહી પી ગઈ.
આય મગના, હું કહું તારા બાપ ગામના કોઈ બારા નીકળતા નથી.
હા હા,
કેટલા સિંહ ગામમાં ગરી ગયા છે.
તે શું કરવું? આ ગામના કોક બારા નીકળ્યા ને તો આપણે સિંહને તગડી મૂકી વીડમાં.
હા, એ વાત હાચી છે, પણ કોઈ નીકળવા તો જોઈ ને.
એ હાસુ છે.
હાલ આપણે આમ તગડવા જાય. હાલ હાલ હાલ.
પંદુ બાપ તારો, પંદુ બાપ તારો,
બાપ આમ કે આમ.
પંદુ બાપા. આગળ બે ત્રણ સિંહ.
હા, તારું જો આગળ નો જવાય હો.
આ ગામના કોઈ બારા નીકળતા નથી, નકર બધા થઈને સિંહને ગામ બારા મૂકી, પણ શું કરવું?
હા, હાચી વાત છે. આપણે બે થી શું થાય?
પદુ બાપા, હરિબાપાને ઘેર જઈએ, એને કેવી આટલી આપણી હારે આવશે.
હા હા, એમ.
હા
હા, મોટિયાર છે એ કઈક રસ્તો ઉકેલ છે નહીં?
હા,
હાલ હાલ હાલ.
હાલો જલ્દી.
સમજો ડોશી, મસ્ત નું ભજન યાદ આવ્યું છે, પણ ઢોલકી હરખી વગાડજે ને બે લાફા મૂકી.
એ હો.
હાલ હવે ગાઉં છું.
એ હા.
નંદના લાલા ને મોરલી વાળા રે, નંદના લાલા ને મોરલી વાળા રે, પ્રેમે ભક્તોને બાંધી લીધા નંદલાલા ને, પ્રેમે ભક્તોને બાંધી લીધા નંદલાલા ને નંદ.
હા,
એટલે આ સરપંચ, તને ખબર ન પડે ભજનમાં ભંગ કરવાની?
ભંગની ક્યાં જો છો? ગામમાં સિંહ ગરી ગયા, બજારે બજારે રખડે છે.
હવે ખોટી નો થામા, ગામ ફરતે કેવડો વંડો છે, સી ગરીબ નો એકે.
અમને ખબર છે કે વંડો છે તોય ગરી ગયા બજારે બબે ત્રણ ત્રણ.
એ હરિબાપા, આ સરપંચ કે ઈ હાસુ છે, બજારે બજારે બે બે ત્રણ ત્રણ સિંહ.
હવે ખોટી ના થાવમાં ને ક્યાંય સી નહીં હોય.
એ હાસુ કા હું અને આ સરપંચ બે રખડી રખડીને થાક્યા, ગામના કોઈ બારા નથી નીકળતા.
હા
સરપંચ ખોટું છે ને તો તારો વારો સડાઈ દે.
હો,
હાલ ડોશી ધોકા લઈ લે.
હાલો.
બાપા તમે એના બે રીજો, હમણાં આવું પાછો.
બજારે ને બજારે છે નહીં,
હા હાલો.
એટલે તમારી પાસે આયા, તમે કઈક કરો.
જયશ્યા, આપણા ગામમાં સિંહ ક્યાંથી ના આવે છે આટલા બધા?
કાળિયા, વીડ આપણા ગામનું પડખે છે ને?
હા,
આ એમાંથી આવેલા હે.
સરપંચ ક્યાં ગયા છે?
સરપંચ આમ આટા મારે શેરીએ શેરીએ, પણ સરપંચ શું કરે?
કાંઈક કઈ નાકા આપણને સિંહ ખાઈ જાય છે હો હવે.
કાળિયા, ક્યાંક હંતાવું તો જોઈશે. કાળિયા, આ ધાબા ઉપર વ્યા જવી, અહીંયા નહીં આવે.
હા, તો હાલવાઈ જાવી કાયો કા.
હાલ હાલ ગાયકા.
ઓય, જો તો આમ સિંહ કેટલા બધા, ભાઈ.
ભાઈ.
ભાઈ તો
ગામના નો આવે તો કાંઈ નહીં, આપણે થોડા મરી ગયા છે. હમણે બધા સિંહને કાઢી મૂકી.
હા, હાલો હાલો. હા તો હે, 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 હે. તમારા ડોહા ચાર પાંચ છે, જુઓ પેલા છે ને.
હા સરપંચિયા, તે કીધું એમાં છે ચાર પાંચ છે.
અહીંયા એક ઠેકાણે નથી, બજારે બજારે બધી છે.
ન હોય.
હા,
તારા બાપ આટલા બધાને કાઢ્યું કેમ?
હાલો ઉડો કરી, હાલો હાલો હાલો,
સરપંચિયા હા તો રે, તારા બાપ પાંચ સિંહ છે અને આપણે ચાર જણા જો જાઈશું ને તો આપણને ફાડી નાખશે.
એ ડોહા હાસુ હો, સિંહ છે હો. એ ડોહા ભાગો નકા તમારું ધોતિયું બગડી દેશે.
હાલો આપણે ઓલી શેરી વયા જાવી, અહીંયા કણે આપણી ટાંકી નહીં લાગે. હાલો, એ ખાઈ જાય છે આપણને આમ સાનો મનો હાલ ને.
ઉડો ન કરવો.
કાળિયા, કેટલા સિંહ આવી ગયા ગામમાં.
હા, ઘણા એ બજારોમાં હિંદીએ એ સિંહ.
આમ જો, બજારે બજારે રખડે હે.
હા,
કાળિયા, આપણે આજે હેઠું જ ના ઉતરવું, આયા ના રહેવું હે.
હા, અહીંયા નહીં આવી જાય ને સિંહ.
ના, આ ધ્યાન રાખીને બેસી જાવ હો.
અહીંયા સિરિયસ બેહવું આપણે બેન.
હા.
હે સરપંચિયા, એટલે શેરીએ શેરીએ સિંહ છે તો આપણને ગધાડા પોલીસને ફોન કરી દેવાય ને.
તઈ આમાં વેત રે.
શું હવે તો કર ફોન.
હા, હવે કરું. હાલો, હા, ફતેપુર નો સરપંચ બોલું છું સાહેબ. અમારા ગામમાં શેરીએ શેરીએ સિંહ છે. હા, તમે આવો. હા, અમે બસવાની કોશિશ કરી, શેરીએ છે પાંચ પાંચ ચાર ચાર સિંહ છે. અમે કેરના ભાગી છીએ. હા, તમે આવો ખાયો ખા. હા
હવે છે સરપંચિયા, ત્યાં કોકના ધાબા માથે શાક સડી જાય ને ખાઈ જશે આપણને બધાયને.
હા, આપણે હવે શું કરશું? હા, હાલો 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 સાહેબ.
બસવાની કોશિશ કરવી પડશે. સિંહ આવે તી પેલા આપણે હંતાઈ જઈએ. હાલો.
કેટલા વાગ્યા? આજ મને લાગે સાહેબ નહીં આવે, પણ મારે નિરાંતને સાહેબ ન આવે. સીધા સીધ કરે બોલો, ઘડીકી સા લેતો હોય, ઘડીકી ઓયલું લેતો હોય. આ કાંઈ લપ કાંઈ લપ નહીં. આ છે ને આખો દિન મને હું છે.
હે જમાદાર, કાંઈ કા બે સાહેબ.
પણ શું થયું સાહેબ?
એ ભલા મણા, મારા ફોન આવ્યો તો ગામમાં નકરા સિંહ કરી જશે.
હવે હોય જ નહીં સાહેબ.
એટલે ફોન આવ્યો તમારામાં, હું કઈ ખોટું બોલતો હશો?
સાહેબ આ પિંજરું લઈ લીધી, હાલો.
એટલે અત્યારે પિંજરું મૂકીને અહીંયા જઈને જોવા તો દે, પિંજરા વાળાને પછી ફોન કરી દઈશું.
મને દીમ થયું સાહેબ આજ તમારે રજા છે.
રજા નથી, બેસા કાંઈ કા.
હાલો જાવ દો સાહેબ, જાવ દો.
સરપંચા, હવે હું કરશું તારું બાપ?
આમાં બધે વંડીએ ચડી જાવ તમારા ડોહા.
આપણે વંડીએ સડો.
સાહેબ નો આવે તાર લગી ક્યાં ખાનતા જોઈશે ને. ટેકો કર તારો બાપ ને ચડી નહીં શકું.
હે ડોશી, ત્યાં નો સડીએ કે આય મરી ન કર, તારા બાપ ખાય જાય છે. આ સડી જા, આય સડી જા બસ.
હરી બાપા,
હા,
હા
તારા બાપ કેટલા બધા ચીજ છે.
આય નહીં આવે લે.
નહીં આવે, આયા નહીં જો આપણે.
હે સાહેબ ઊભું રાખો, ઊભું રાખો.
હું છે પણ?
એ સાહેબ ઓલો સિંહ નથી?
એટલે હા, તારો બાપ દેખાય સિંહ જેવો. હાસુ કા સિંહ છે હો.
અરે બાપરે સાહેબે મને હલવાડ્યો હે. સિંહ સિંહ હે ગામમાં, બાપરે શું કરું
સમાજ એ જમાદાર, તારી સાઈડ ઉભો રે. ન પતારી મને મૂકીને કાવી આવ્યો.
સાહેબ? બીકત એટલી લાગી, સિંહ સામે થોડું જવાય.
તારો બાપ ભાગવાનું ન હોય, આપણા ગામની રક્ષા કરવાની છે.
એ હું શું કહું સાહેબ, હાલો ગામ બહાર વહી જઈ ગાયો ઘા.
હે એમ નો જવાય, આપણા ગામની રક્ષા કરવાની છે. અને આમ જો, આપણા બે થી સિંહ નહીં પકડાય.
હા
એક કામ કરી, ઓલા ગામના બધા શ્યાં છે એનું લોકેશન ખોલી
સાહેબ જવું પડશે અહીંયા.
જવું પડે, નોકરીનો સવાલ છે. હે જમાદાર, આમ સીધું જ બતાવે.
હા હાલો સાહેબ જલ્દી હાલો.
સરપંચિયા ઘેરે સાહેબ આવે છે.
હું તમારા હારે જ છું, ફોન તો આપણે કર્યો નથી.
સાહેબ કાંઈ નહીં આવે તો બધાને ફાડી ખાઈ જશે સિંહ.
હા, હાચી વાત છે.
આયા આયા સાહેબ આયા.
અરે
હે તમારો ડોહો ગામનો, તમારે અમને શું હલવાડવા છે?
હા,
તમારો ડોહો ઓલી બાજુ કેટલાય સિંહ છે, એમ તો કહેવાય ને કે દાદા પોલીસ વાળા લઈને આવજો.
તમને વેત રહ્યો તો અમને રે.
એ જમાદાર, એક કામ કર, કમિશનર સાહેબને ફોન કર અને કે કઈ હે ને અહીંયા જેટલા પોલીસ વાળા હોય ને બધાને મોકલો.
સાહેબ ઇનકર એક ઠેકાણ નથી, આમ સામે જોવો પેલા કેટલા સિંહ છે.
અરે બાપ રે,
અરે અરે બાપ રે બાપ, એ સડાય, મને ઉપર સડાય.
આ તોડી નાખશે તમને.
એ પાંચ છ છે સાહેબ.
લ્યો લ્યો.
તારો ડો કરને ફોન કરને તું.
એ કરે સાહેબ.
હાલો કમિશનર સાહેબ, તમે જલ્દી ને જલ્દી ફતેપુરમાં જેટલા પોલીસ વાળા હોય ને એટલા મોકલો ફતેપુરમાં. હા સાહેબ, નકરા જી ગીરી ગયા, શેરીએ ને શેરીએ છે. એ જલ્દી મોકલજો ને ગામના ફાડી નાખીએ સાહેબ. એ હા, જલ્દી આવજો.
જમાદાર, એ બધા આવે ત્યાં સુધી આપણે જ કંટ્રોલ કરવું પડશે.
હા સાહેબ, એ વાત થાય છે સાહેબ તમારી.
આમ જો પાડી જ દીજે આવે એટલે હો.
હા એ હા, ભલે.
એક ગામના મુંજાતા નહીં તમ તારો એમ સેવી.
હો હો.